નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. અહીં છે ગુજરાત નંબર વન સમાચાર, જ્યાં અમે તમને મળશે સચ્ચાઈ, ઝડપી અપડેટ્સ અને રાજ્યની દરેક મહત્વની ખબર. ચાલો શરૂ કરીએ આજના મુખ્ય સમાચારોથી.
બાવળામાં અરેરાટી ભરી ઘટના, રેલવે લાઇન પાસે વીજ પોલ પર યુવકે ગળે ફાંસો ખાઈ જીવ ટૂંકાવ્યો. ગુજરાતમાં એક કરોડથી વધુ લોકો તમાકુ, બીડી, સિગરેટના વ્યસની, એટલે જ કેન્સરના દર્દીઓ વધ્યા. સુરેન્દ્રનગરના ચોટીલા પ્રાંત અધિકારી દ્વારા કાયદેસર કાબોસેલના કુવાઓ બુરવાની કામગીરી શરૂ કરાઈ. ધ્રાંગધ્રાના જસમતપુર પાસે કેનાલમાં પડેલા પિતા પુત્રની સપ્તાહથી શોધખોળ. બગોદરા વટામણ હાઈવે પર બાઇક અને હાર્વેસ્ટર વચ્ચે અકસ્માતમાં બે વર્ષના માસૂમનું મોત, દંપતી સહિત ચાર ઇજાગ્રસ્ત. એસઆરઆઈ અપડેટ, ગુજરાતમાં એક દિવસમાં વધુ ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ મતદારોના નામમાં ગરબડ પકડાઈ. અમદાવાદની મહિલાને રિફંડની લાલચમાં છ્યાસી હજારનો ચૂનો, ઠગોએ વોટ્સએપ પર લિંક મોકલી મોબાઈલ કર્યો હેક. જામનગરના કિસાન ચોક વિસ્તારમાં રહેતા યુવક પર મકાન પૈસાની લેતી દેતી મામલે પાડોશી દંપતીનો હુમલો. તમે નવસારીની ચિંતા કરો, વિજલપોરનું તો અમે ફોડી લઈશું, જલાલપોરના ધારાસભ્યનો જિલ્લા પ્રમુખને ટોણો. રાજપુર ગામની સ્કૂલના ગણિત શિક્ષકે વિદ્યાર્થીની સાથે અડપલાં કર્યા. જામનગરમાં જેસીસી હોસ્પિટલ બાદ હવે ઓસવાળ આયુષ હોસ્પિટલમાં ખાડિયા કૌભાંડથી ભારે ખળભળાટ. અમદાવાદ ચાંદોદર હાઈવે પાપડની ફેક્ટરીમાં ભીષણ આગ, ત્રણ ફાયર બ્રિગેડ ઘટના સ્થળે. વડોદરા એરપોર્ટ પર મુસાફરોનો હોબાળો, આજે વધુ છ ફ્લાઇટ રદ, બે ફ્લાઇટ ચાર કલાક લેટ. છોટાઉદેપુરના બાર ગામોમાં હજુ ડામરનો પાકો રસ્તો નહીં, હજારો લોકો પરેશાન, પૂર્વ સરપંચની તંત્રને રજૂઆત. હરણી એરપોર્ટ પર આજે પાંચમા દિવસે ઇન્ડિગોની છ ફ્લાઇટો રદ થતાં મુસાફરો અટવાયા. જૂતાકાંડ બાદ અરવિંદ કેજરીવાલ રવિવારથી ત્રણ દિવસના ગુજરાત પ્રવાસે, એટેક અને ખેડૂતો મુદ્દે સરકાર પર કરશે પ્રહાર. વાયુ પ્રદૂષણ મુદ્દે ગુજરાત સરકાર જાગી, ત્રણ દિવસમાં રાજ્યની સત્તર પાલિકાની પાંચસો એકતાલીસ બાંધકામ સાઇટને રૂપિયા એક પોઈન્ટ ત્રેવીસ કરોડથી વધુનો દંડ. ધોરણ દસ બારની બોર્ડની પરીક્ષા ફોર્મ ભરવાની તારીખ લંબાઈ, જાણો લાસ્ટ ડેટ. આજના સમાચારમાં બસ આટલું. નમસ્કાર.